નમસ્કાર દર્શક મિત્રો, હું છું દેવા. કેન્દ્રની ગુજરાતને થપ્પડ. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણી વખતે કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને સતત હળહળતો અન્યાય થતો હોવાની રજૂઆતો કરવામાં આવતી હતી અને કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને અન્યાયની થપ્પડવાળી જાહેરાતે પણ ખાસી ચર્ચા જગાવી હતી. પરંતુ હવે કેન્દ્રમાં પૂર્ણ બહુમતી સાથેની ભાજપ સરકાર છે અને ગુજરાતને અન્યાયનો મુદ્દો ઉઠાવનારા મોદી ખુદ વડાપ્રધાન છે, તેમ છતાં મોદી સરકાર દ્વારા ગુજરાતને અન્યાયરૂપી એક પછી એક થપ્પડો પડી રહી છે. તે જ વિશે આપણે વાત કરીશું.
કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને અન્યાયની થપ્પડ, કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને હળહળતો અન્યાય. કંઈક આવા જ શબ્દો નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યપ્રધાન હતા ત્યારે જોરશોરથી ઉચ્ચારી કોંગ્રેસ પર પ્રહારો થતા હતા. પરંતુ હવે છેલ્લા સાડા ચાર વર્ષથી તેઓ વડાપ્રધાન પદ પર બિરાજમાન છે, તેમ છતાં કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને અન્યાયરૂપી થપ્પડ પડવાનું ચાલુ છે. ગુજરાત વિધાનસભામાં કોંગી ધારાસભ્યોએ પૂછેલા પ્રશ્નોના જવાબમાં આ માહિતી સામે આવી છે. રાજ્યના સોળ જિલ્લાના એકાવન તાલુકાના ત્રણ હજાર બસો એકાણું ગામમાં દુષ્કાળના કારણે ગુજરાતે કેન્દ્ર સરકાર સમક્ષ એક હજાર સાતસો પચીસ કરોડની માંગ કરી હતી, પરંતુ કેન્દ્ર સરકારે સહાયના નામે કોણીએ ગોળ ચોંટાડ્યો. તો વર્ષ બે હજાર સત્તરમાં અતિવૃષ્ટિથી થયેલી નુકસાની સામે કેન્દ્ર સરકાર પાસે બે હજાર ચોરાણું પોઈન્ટ બાણું કરોડની માંગણી કરી, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી ફદિયું પણ નથી અપાયું. જે વાઇબ્રન્ટ સમિટમાં સરકાર ઉછળી ઉછળીને રોજગારી આપવાના દાવા કરે છે તેની પણ પોલ ખુલી. બે હજાર સત્તરમાં યોજાયેલી વાઇબ્રન્ટ સમિટમાં બેતાલીસ લાખ સત્તાણું હજાર આઠસો ચોવીસ સૂચિત રોજગારી સામે ફક્ત બે લાખ પંચાણું હજાર બસો અઠ્યાવીસની રોજગારી ઊભી થઈ છે, એટલે કે સાત ટકા કરતા પણ ઓછી રોજગારી ઊભી થઈ. અમદાવાદનું નામ કર્ણાવતી કરવાનો મુદ્દો ફરી ચર્ચામાં છે, પરંતુ આ મામલે ગુજરાત સરકારે કેન્દ્ર સરકાર સમક્ષ છેલ્લા બે વર્ષમાં એક પણ દરખાસ્ત કે માંગણી કરી નથી. તો અમદાવાદને મેટ્રો સિટી જાહેર કરવા મુદ્દે પણ ગુજરાતે બે વર્ષમાં કેન્દ્રને રજૂઆત કરવાની તસદી પણ લીધી નથી. છેલ્લા બે વર્ષમાં કેન્દ્ર સરકારે કોઈ રકમની ફાળવણી ન કરી હોય તેવા ગુજરાતના અનેક વિભાગો અને યોજનાઓ છે. કેન્દ્રએ ગુજરાતના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે સરકારી છાત્રાલયોના બાંધકામ કરવા માટે કોઈ રકમ આપી નથી. તો લઘુમતીઓ માટે વિવિધ ક્ષેત્રીય વિકાસ કાર્યક્રમો, જેના માટે પણ કેન્દ્ર સરકારે કંઈ નથી આપ્યું. તો જેલ આધુનિકરણ અને સુધારણા માટે પણ કેન્દ્ર સરકાર તરફથી એક રૂપિયો પણ નથી અપાયો. બીજી તરફ સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં કારીગરોને તાલીમ માટે પણ કેન્દ્રએ છેલ્લા બે વર્ષમાં ગુજરાતને એક પણ રૂપિયાની ગ્રાન્ટ નથી ફાળવી. તો કૌશલ્યવર્ધન કેન્દ્રોમાં તાલીમ અને અપગ્રેડેશન, IT અને સોફ્ટ સ્કિલની તાલીમ માટે પણ કેન્દ્રએ છેલ્લા બે વર્ષમાં ફદિયું પણ નથી આપ્યું.
આ બંને યોજના કેન્દ્ર પુરસ્કૃત યોજના હોવા છતાં કેન્દ્રએ કોઈ રકમ ન ફાળવીને ગુજરાતને અન્યાયરૂપી થપ્પડ મારી છે. Bureau report, G S T V.
તો કેન્દ્રની ગુજરાતને થપ્પડ આજ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. આ ચર્ચામાં ભાગ લેવા મારી સાથે સ્ટુડિયોમાં હાજર છે પાલભાઈ આંબલિયા કોંગ્રેસમાંથી, બીજેપીમાંથી આશીષભાઈ દવે લાઈવ કિટથી આપણી સાથે જોડાયા છે, વિશ્લેષક પ્રશાંત ગઢવી અને યજ્ઞેશભાઈ દવે પણ આપણી સાથે છે. આપ તમામનું સ્વાગત છે. સૌથી પહેલા આશીષભાઈ આપ પાસે આવીશ અને કહીશ કે જે બે હજાર ચૌદમાં જે થપ્પડવાળી જાહેરાત હતી એ જાહેરાત હવે નજર સામે આવે છે, કારણ કે વર્ષોથી ગુજરાતના જે પડતર પ્રશ્નો છે તે અંગે મોદી સરકાર, જ્યારે મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ અનેક વખત રજૂઆતો કરી છે અને હવે જ્યારે રૂપાણી સરકાર છે ત્યારે પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. વિસ્તૃત બહુ વધારે પડતો ભૂતકાળમાં નથી જતા, પરંતુ હમણાંની જો વાત કરવામાં આવે તો એકાવન તાલુકાના જે ત્રણ હજાર બસો એકાણું જે ગામ છે જેને દુષ્કાળને કારણે ગુજરાત સરકારે સત્તરસો પચીસ કરોડની માંગણી કરી હતી તે પણ કેન્દ્રએ ન આપી. સાથે જ જે બે હજાર સત્તરમાં અતિવૃષ્ટિ થઈ એમાં પણ બે હજાર ચોરાણું પોઈન્ટ બાણું કરોડની માંગણી કરવામાં આપ્યું, એમાં પણ કેન્દ્ર સરકારે હજુ સુધી ફદિયું નથી આપ્યું. એટલે જ્યારે તમે અહીંયા હતા ત્યારે કેન્દ્ર પાસે માંગણી કરતા હતા, હવે પોતે તમે ત્યાં છો તો પણ ગુજરાતને અન્યાય કેમ? જી આશીષભાઈ, કદાચ ટેકનિકલ કારણોસર મારો અવાજ એમના સુધી નથી પહોંચી શકતો, ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે કંઈક આમાં કરે. પણ આ જ સવાલ હું પ્રશાંતભાઈ આપને પૂછવા માંગીશ કે આ જ ભાજપ સરકાર જ્યારે ગુજરાતમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે ઘણા બધા સવાલો ઉઠાવતા હતા અને હવે પોતે કેન્દ્રમાં બેઠા છે તો પણ ગુજરાતને અન્યાય થઈ રહ્યો છે, કેમ?
મોદી સાહેબ અને ભાજપનો જે એપ્રોચ છે એમાં પહેલાં હું તમને બે વસ્તુ કહી દઉં કે જનરલ એક કહાવત એવી હોય છે કે તુમારા ખૂન ખૂન હમારા ખૂન પાની. મોદી સાહેબનું એવું કહેવું છે કે હમારા ખૂન ખૂન તુમારા ખૂન પાની. એમ ઘણી બધી એવી જેમને કહેવાય ને કે આશા કેન્દ્ર સરકાર સાથે આપણે રાખી હતી, એના એક બે ઉદાહરણ આપું કે સાહેબ એવું કહેતા હતા કે ડોલરનો ભાવ મનમોહન સિંહની ઉંમરે પહોંચ્યો અને ભાજપ સરકારે અડવાણીની ઉંમરે પહોંચાડ્યો, હજી આગળ જઈ રહ્યો છે, એની ઉપર કોઈ રોક લાવવાનો પ્રયત્ન ક્યાંય નથી. પેટ્રોલના વેટની વાત કરું, મને બે હજાર આઠ બે હજાર નવનું જ્યારે ગૃહ ચાલતું, વજુભાઈ વાળા માન્ય નાણામંત્રી હતા અને એવું કહેતા કે જો કેન્દ્ર સરકાર આ વેટમાં ઘટાડો કરે તો અમે બંધાયેલા છે કે ગુજરાતમાં વેટ ઝીરો સુધી પણ લઈ જઈશું.
બિલકુલ.
અત્યારે બંનેમાં સરકાર એમની છે.
બિલકુલ.
ગોવામાં આજે એ વખતની સમરસતાની આપણે વાત કરીએ તો ગોવામાં મનોહર પર્રિકર જ્યારે મુખ્યમંત્રી બન્યા, એમણે પેટ્રોલ પરનો વેટ ઝીરો કર્યો.
જી બિલકુલ.
ત્યારે ગુજરાતમાં ભાજપની સરકાર હતી, ત્યાં ભાજપ સરકાર, કેન્દ્રમાં પણ ભાજપ સરકાર, તેમ છતાં આની ઉપર કોઈ એક્શન લેવાઈ નથી.
જી.
એલપીજી ગેસની સબસિડીની બહુ બધી વાતો ચાલતી હતી એ વખતે. ઉપરથી મોદી સાહેબ આવીને રોક લગાવી નાખી, બાર સિલિન્ડર કરી નાખ્યા. પહેલાં અનલિમિટેડ હતા, એની સિલિન્ડરમાં રોક આવી ગઈ.
બિલકુલ
ફાર્મર્સ એટલે જે કૃષિ રિલેટેડ બધી યોજનાઓ, આપણી પાસે પાલભાઈ છે એટલે એની પર હું બહુ ચર્ચા નહીં કરું, પણ ખેડૂતના પ્રશ્નોના લઈને બહુ બધી ચર્ચાઓ ચાલી હતી, એની ઉપર ક્યાંય મને રોક કંઈ દેખાતું નથી.
બિલકુલ બિલકુલ. ચલો પ્રશાંતભાઈ, આપણી સાથે આશીષભાઈ જોડાઈ ચુક્યા છે. આશીષભાઈ, શું કહેશો કે જ્યારે તમે અહીંયા હતા સરકારમાં ત્યારે તમે કેન્દ્ર પાસે માંગણીઓ કરી, ન સંતોષાય તો તમે જોર જોર જોરશોરથી પ્રજા સમક્ષ આ મુદ્દા ઉઠાવતા હતા. હવે જ્યારે તમે પોતે કેન્દ્રમાં છો તો ગુજરાતને અન્યાય શા માટે થઈ રહ્યો છે?
ગુજરાતને નરેન્દ્રભાઈની સરકારમાં બિલકુલ અન્યાય નથી થઈ રહ્યો. ગુજરાતની સ્થાપના ઓગણીસો સાહીઠથી અત્યાર સુધી, એટલે કે બે હજાર તેર સુધીમાં જ્યારે જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે ગુજરાતે પોતાના પ્રશ્નો માટે આંદોલન કરવા પડતા હતા અને છતાંય ગુજરાતની કોંગ્રેસને પણ ખબર છે કે કેન્દ્રમાં ગુજરાતના કોંગ્રેસના આગેવાનોનું પણ નહોતું ચાલતું.
આશીષભાઈ રોકીશ, બત્રીસો એકાણું ગામમાં દુષ્કાળને કારણે સત્તરસો પચીસ કરોડ માંગ્યા, શું કેન્દ્રએ આપ્યા? બે હજાર સત્તરમાં જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું હતું, બે હજાર ચોરાણું કરોડ માંગ્યા કેન્દ્ર પાસે, કેન્દ્રએ આપ્યા?
એ હું આપને એ જ કહેવા માંગુ છું કે મારી મારી હા મારી મારી વાત એક મિનિટ, હું એને બધા જ મુદ્દાઓ ઉપર આવું છું, આપણે બધા મુદ્દા પર કરશું. ત્યારે ગુજરાતની કોંગ્રેસની પામર નેતાગીરી અને કોંગ્રેસનો નરેન્દ્રભાઈ અને ભાજપ પ્રત્યેના અણગમાને કારણે ગુજરાતને તમામ પ્રશ્નોમાં અન્યાય થતો હતો. નરેન્દ્રભાઈની સરકાર બની ત્યારે એ વખતે દર વર્ષે ત્રેસઠ હજાર કરોડ રૂપિયા માત્ર કોંગ્રેસ ગુજરાતને આપતી હતી. એના બદલે આજે એક લાખ અઠ્ઠાવન હજાર કરોડ રૂપિયા ગુજરાતને મળે છે, એટલે કે લગભગ ત્રણ ગણી જેટલી રકમ ગુજરાતના વિકાસ કામો માટે મળે છે. ક્રૂડ ઓઇલથી રોયલ ક્રૂડ ઓઇલ જે રોયલ્ટીનો જે આપણનો પ્રશ્ન હતો એ પ્રશ્ન પણ નરેન્દ્રભાઈની સરકારમાં, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ઉકેલાયો, એટલે ગુજરાતને દસ હજાર કરોડ રૂપિયા જેટલો આજે દર વર્ષે ફાયદો થાય છે. ગુજરાતની જીવાદોરી, ગુજરાતનો ખેડૂત હોય કે ગુજરાતનો નાગરિક હોય, એ પાણી પીવા માટે તલસતો હતો ત્યારે બે હજાર ચાર થી બે હજાર ચૌદ સુધી આ કોંગ્રેસની સરકારે ગુજરાતના પ્રજાજનો પ્રત્યે અણગમો રાખીને નર્મદા બંધની ઊંચાઈ વધારવાના અને નર્મદાના દરવાજાને મૂકવાની જે પરમિશન નથી આપી, એની સામે ગુજરાતની જનતા સાથે નરેન્દ્રભાઈએ ઉપવાસ કર્યા હતા. અને જ્યારે દેશના આશીર્વાદથી નરેન્દ્રભાઈની સરકાર બની ત્યારે સત્તરમા દિવસે ગુજરાતનો પાણીના પ્રશ્ન માટેના જે કેન્દ્ર સરકારની જે માગણીઓ જે નથી સંતોષાતી એમને પૂર્ણ કરી અને એના પછી એક વર્ષમાં ગુજરાતની ભાજપની સરકારે એ ડેમના દરવાજા બંધ કર્યા, એટલે આજે ગુજરાતના છેવાડા સુધી નર્મદાનું પીવાનું પાણી ગુજરાતને મળે છે.
ચલો આશીષભાઈ, આશીષભાઈ આપણી પાસે પાલભાઈ પણ છે.
અમદાવાદની બુલેટ, અમદાવાદની મેટ્રો માટે પણ નરેન્દ્રભાઈની સરકારે પૈસા ફાળવ્યા, એના કારણે આવતા મહિને એનો પહેલા ફેઝનું લોકાર્પણ થશે અને બીજા ફેઝની એપ્રુવલ મળી.
ખેડૂતોના મુદ્દે જ્યારે ચર્ચા થઈ છે થઈ છે ત્યારે પાલભાઈને પણ આપણે પૂછીએ. પાલભાઈ, શું કહેશો, જે રીતના આક્ષેપ કરી રહ્યા છે? મારે સવાલ પૂછવાનો થતો નથી, કારણ કે જે રીતના તેમણે વાત કરી કે કેન્દ્ર જે સહાય કરતી હતી પહેલા એની કરતા ત્રણ ગણી સહાય અત્યારે કરી રહી છે.
નહીં, હું આક્ષેપ નથી કરતો, જે ફેક્ટ છે ફેક્ટ એમની સમક્ષ.
આશીષભાઈને કદાચ યાદ નહીં હોય અથવા તો એને ખબર નથી, બે હજાર તેર, બે હજાર અગિયાર, બાર, તેર એની અંદર આખા ગુજરાતના એક એક નાગરિકને એવું લાગતું હતું કે આ કેન્દ્ર સરકાર છે એ થપ્પડ મારે છે. આજે આપણે જે હેડિંગ સાથે કાર્યક્રમ કરીએ છીએ એ હેડિંગ માનનીય નરેન્દ્રભાઈ મોદીએ આપેલું છે કે કેન્દ્ર સરકારને ગુજરાતની, આશીષભાઈ હું તમને સાંભળતો તો મહેરબાની કરીને સાંભળો,
સાચી વાત છે. તમે એક પ્રશ્ન સાચો બોલ્યા કે ગુજરાતના તમામ નાગરિકને એવું લાગતું હતું કે બે હજાર તેર સુધી કેન્દ્ર ગુજરાતના દરેક નાગરિકને થપ્પડ મારે છે.
એટલે આ નરેન્દ્રભાઈની દેન છે અને અત્યારે જે ગુજરાતના એક એક નાગરિકને થપ્પડ લાગી રહી છે એ પણ નરેન્દ્રભાઈની જ દેન છે. એટલા માટે દેન છે કે અત્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર આખે આખું અછતગ્રસ્ત વિસ્તાર છે. સરકારે જે એકાવન તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કર્યા છે એ એકાવન તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કરવામાં રાજ્ય સરકારે ઉપર કેન્દ્ર સરકારના દબાણથી જે કેન્દ્ર સરકારનો મેન્યુઅલ હોવો જોઈએ મેન્યુઅલનું પાલન નથી કર્યું. પોતાનો એકસો પચીસ અને બસો પચાસ મિલીમીટર વાળો આંકડો, જાદુઈ આંકડો લઈ આવી અને સૌરાષ્ટ્રના લગભગ અઢીસો, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અઢીસો તાલુકાઓ અછતગ્રસ્ત જાહેર થવા જોઈએ એની જગ્યાએ એકાવન તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કર્યા છે અને પિસ્તાલીસ તાલુકાઓને સ્પેશિયલ પેકેજ આપ્યું છે. અને સ્પેશિયલ પેકેજ આપવાની રાજ્ય સરકારની કોઈ બંધારણીય સત્તા નથી, તેમ છતાંય આ રાજ્યના નાણાંનો વ્યય કર્યો છે. જો કેન્દ્ર સરકાર, જો રાજ્ય સરકારે એને અછતમાં દરખાસ્ત કરી હોત અને અછતમાં લીધા હોત તો એ બધા જ નાણાં કેન્દ્ર સરકારે આપવા પડત. તેમ છતાંય જે એકાવન તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કર્યા છે અને એની જે ડિમાન્ડ છે એ ડિમાન્ડના નાણાંમાં પણ ફદિયું નથી આપ્યું. મને યાદ છે ત્યાં સુધી અગિયાર અને બારની અંદર મોદી સાહેબે હટી હટીને કહ્યું હતું કે આ મારા ખેડૂત મિત્રોનો કપાસ છે એ પંદરસો રૂપિયાએ જવો જોઈએ અને આ મગફળી છે એ બારસો રૂપિયાએ જવી જોઈએ. આ માત્ર ને માત્ર કેન્દ્ર સરકારની નીતિના કારણે નથી જતું, આ ગુજરાતના ખેડૂતને એક એક થપ્પડ લાગે છે.
જી જી
ત્યારે મારે આજે નરેન્દ્રભાઈ મોદીને અને આશીષભાઈને પૂછવું છે કે અત્યારે મગફળીનો ભાવ શું છે, અત્યારે કપાસનો ભાવ શું છે, એની સામે બિયારણ જે છે એનો ભાવ તમે ક્યાં પહોંચાડ્યો છે, જંતુનાશક દવાઓનો ભાવ ક્યાં પહોંચાડ્યો છે.
જી
જે ખરેખર ખેત ઉત્પાદનનો ભાવ વધવો જોઈએ એની જગ્યાએ ખેત ઉત્પાદનના ખર્ચા તમે વધાર્યા છે.
ચલો પાલભાઈ, એનો પણ જવાબ મેળવીશું. શું કહેશો આશીષભાઈ, સીધો જ આક્ષેપ જે કરી રહ્યા છે પાલભાઈ, શું જવાબ છે તમારી પાસે?
હું સૌથી પહેલા કોંગ્રેસના પ્રતિનિધિઓનો આભાર માનું છું કે એમણે સ્વીકાર્યું કે બે હજાર તેર સુધી ગુજરાતના દરેક નાગરિકને કોંગ્રેસની સરકાર થપ્પડ મારતી હતી.
મોદી સાહેબ એવું કહેતા હતા, મોદી સાહેબ એવું કહેતા હતા, મોદી સાહેબનું આ સ્ટેટમેન્ટ હતું, એ યાદ કરાવ્યું છે મેં તમને આશીષભાઈ.
હું એમને પૂછવા માંગુ છું કે જો સરકારે કેટલાક તાલુકાઓને સ્પેશિયલ આપકે આ તમે માત્ર વાત કરો, તમે સાંભળવાની ટેવ રાખો બાલભાઈ.
આ મોદી સાહેબનું સ્ટેટમેન્ટ હતું, એ મેં તમને યાદ કરાવ્યું.
તમે ના પાડી એટલે હું તમારા વચમાં બોલતો બંધ થયો હતો, પછી વાત નહીં થઈ શકે, પછી તમને પણ બોલવાનો મોકો નહીં મળે.
આ તમારો ભ્રામક પ્રચાર હતો એ યાદ કરાવ્યો.
એટલે પ્લીઝ મહેરબાની કરીને ડિબેટ કરો તો સાંભળવાનું રાખો. નહીં, હું તમને એ જ કહેવા માંગુ છું કે તમે જે વાત કરી એ વાતને હું સ્વીકારું છું. હું કોંગ્રેસને પૂછવા માંગુ છું કે ગુજરાતની જીવાદોરી નર્મદાને બે હજાર ચાર થી બે હજાર ચૌદ સુધી કેમ અટકાવી? હું કોંગ્રેસને પૂછવા માંગુ છું કે ગાંધીનગરનો જરનુમાં સમાવેશ કેમ ના કર્યો? હું કોંગ્રેસને પૂછવા માંગુ છું કે અમદાવાદની મેટ્રો ટ્રેન કેમ અટકાવી?
ચલો, એકની આશીષભાઈ, એકની એક વાત બીજી વખત રિપીટ નહીં કરવા દઉં, કારણ કે સમયનો અભાવ છે.
હું કોંગ્રેસને પૂછવા માંગુ છું કે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ કેમ
આપણી પાસે ઘણા બધા ઘણા બધા મહાનુભાવો છે. હું બીજી વખત તમારી પાસે આવું છું આ જ સવાલોને લઈને.
નહીં? હું બે જ વિષય.
યજ્ઞેશભાઈ, આક્ષેપ પ્રતિ આક્ષેપની રાજનીતિ થઈ રહી છે, પરંતુ સત્યતા તો એ જ છે કે સરકાર કોઈની પણ હોય, ગુજરાત સાથે અન્યાય હંમેશા થતો રહ્યો છે.
હવે હવે હું એના દેવાંગભાઈ, હવે હું મારી વાત પર આવું.
હું એવું નથી કહેતો કે ભાજપ કે કોંગ્રેસ, કારણ કે હમણાં જ થોડી વાર પહેલા જ આપણને ખબર પડી કે રેલવે રાજ્યમંત્રીએ પણ ગુજરાત જી પશ્ચિમ રેલવેનું જે વડું મથક અમદાવાદમાં બનશે એની ના પાડી દીધી.
જાહેરાત કરી દીધી ને એવી ના પાડી દીધી. હા,
એવું નથી, ભૂતકાળમાં કોંગ્રેસના પણ નેતા હતા રાજ્યમંત્રી, ત્યારે પણ આ વાતો થઈ હતી અને ત્યારે પણ કામો નહોતા થયા.
હમ
એટલે ગુજરાતને હંમેશા કોણીએ ગોળ ચોંટાડવાની વાતો થાય છે.
હું એવું માનું છું કે આ ગુજરાતને અન્યાય કે કોઈ સરકારને અન્યાય નથી, ગુજરાતની પ્રજાને અન્યાય છે. ભૂતકાળમાં જ્યારે કોંગ્રેસ હતા ત્યારે મોદી સાહેબે પ્રચાર કર્યા, અત્યારે તો બંને જગ્યાએ એમની જ સરકાર છે. સાથે સાથે ગુજરાત સરકારમાં પણ જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એનો પણ ઉપયોગ પૂરેપૂરો થતો નથી. બિન અનામત આર્થિક વિકાસ નિગમની સ્થાપના કરવામાં આવી, છસો કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી, માત્ર છ કરોડ રૂપિયા ચૂકવાયા. હવે માર્ચ મહિનો પૂરો થઈ જશે, છ કરોડથી વધારે કદાચ ગ્રાન્ટ ચૂકવાશે નહીં. એમ વાય એસ વાય યોજના છે, હજાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી, એમાં પણ માત્ર ત્રીસ ટકા પૈસા ચૂકવાયા, ત્રીસ ટકા પૂરા નથી થયા, બાવીસ ટકા જેવા પૈસા ચૂકવાયા છે.
જી
ગૌ સેવા આયોગ, જેને ગાયોને ઘાસ આપવા માટે બે રૂપિયા કિલો ઘાસ આપવા માટે સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવવામાં આવી કે દસ રૂપિયા કિલો ઘાસ ખરીદી અને બે રૂપિયા કિલો આપવાનું.
જી
એ ઘાસમાં પણ એમની એ મર્યાદા મૂકી દીધી કે એક વ્યક્તિને પાંચ ઢોર ઢાંખર હશે તો જ એને મળશે, બાકી વધારે હોય તો નહીં મળે. અને એમ કરીને આટલો પ્રતિબંધ કરવા છતાં જે ગ્રાન્ટ આપવામાં આવી તે માત્ર ત્રીસ ટકા જ વપરાઈ, ત્રીસ ટકાથી વધારે ગ્રાન્ટ વપરાઈ નથી.
જી જી
યુવક સેવા સાંસ્કૃતિક વિભાગ હેઠળ જે છે સંગીત કલા અકાદમી, એને જેટલી ગ્રાન્ટ આખી વર્ષમાં ફાળવવામાં આવે છે એમાંથી પાંત્રીસ ટકા વપરાય છે. સાથે સાથે આપે જેમ કીધું કે પશ્ચિમ રેલવેનું વડું મથક, અને સૌથી વધારે તો મને આશીષભાઈ વાળી વાત લાગી કે એમણે જે ગાંધીનગરની વાત કહી કે ગાંધીનગર જે સિટીને દરજ્જો આપવાની વાત હતી એ હજુ સુધી કેમ ન થયો, તો આશીષભાઈ, ગાંધીનગરની વાત ભૂલી જાઓ, અમદાવાદને મેટ્રો સિટી અને કર્ણાવતી નામની તો તમે જ હિમાયત કરતા હતા અને પ્રચાર પણ એવી રીતે કરવામાં આવ્યો હતો ભારતીય જનતા
મેગા.
આંદોલન કર્યા હતા,
પાર્ટીનો કે કર્ણાવતી નામ જો એવી રીતે હશે કે નીચે સરકાર આપણી ઉપર સરકાર આપણી હશે તો જ આપણે મેટ્રો સિટી જાહેર કરી શકીશું અને તો જ કર્ણાવતી નામ આપી શકીશું.
યજ્ઞેશભાઈ, અમદાવાદની મેટ્રો તો આપી અને મેટ્રોનો પહેલો ફેઝ પણ શરૂ થશે.
તો ભારતીય જનતા પાર્ટી જ્યારે કર્ણાવતી પોતાની જાતને ગણાવે છે, ભારતીય જનતા પાર્ટીના લેટરહેડ મેં જોયેલા છે કે ગુજરાતના લેટરહેડની અંદર ક્યાંક ને ક્યાંક કર્ણાવતી લખાયેલું હોય છે, અમદાવાદ લખતા નથી એ લોકો.
બિલકુલ.
તો આ કર્ણાવતી જો તમે લખો છો તો કમસે કમ એટલું તો તમે પાડી બતાવો.
આશીષભાઈ, મેટ્રો સિટી અને કર્ણાવતી નામ કરવાની દરખાસ્ત તો કેન્દ્રને મોકલો, તમે તો એ પણ નથી મોકલી.
ગુજરાતે નહીં, કોર્પોરેશને પણ આશીષભાઈ મોકલી નથી અને રાજ્ય સરકારે પણ નથી મોકલી. ખાલી તમે ખાલી ભારતીય જનતા પાર્ટીના લેટર હેડ પૂરતું કર્ણાવતી નામ તમે સીમિત રાખ્યું છે.
શું કહેશો? જી આશીષભાઈ, શું કહેશો?
બે વસ્તુ છે કે દાખલા તરીકે અમદાવાદને મેટ્રો સિટી તરીકેના દરજ્જાના જે લાભો મળવા જોઈએ એ તમામ લાભો આજે મળે છે. બીજું, અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે પણ જ્યારે ડિક્લેર કરવામાં આવ્યું છે, મેટ્રો સિટી તરીકેના જે બેનિફિટ હોય એ બધા જ બેનિફિટો આજ આજે અમદાવાદને મળી રહ્યા છે.
જાહેર નથી થયું આશીષભાઈ, મેટ્રો સિટી જાહેર નથી થયું.
રહી વાત ગાંધીનગરની, તો ગાંધીનગરને પણ સ્માર્ટ સિટીમાં કન્વર્ટ કરીને આજે અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ એટલે ગુજરાતની તમામ મહાનગરપાલિકાઓ અને મોટાભાગની નગરપાલિકાઓને સ્માર્ટ સિટી નીચે દર વર્ષે એમના વિકાસ કામો માટે કરોડો રૂપિયા મળે છે. એ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારની દેન છે. બીજી વાત, દાખલા તરીકે અત્યારે પણ અમદાવાદ બોમ્બે વચ્ચેનું જે
આશીષભાઈ, પૈસા મળે છે પણ વપરાતા નથી એની વાત છે.
ના ના, એમાં બી ઇસ્યુ છે, હું સમજી ગયો.
બુલેટ ટ્રેન માટે એક લાખ કરોડ રૂપિયા આ કેન્દ્રની સરકારે આપણને ફાળવ્યા છે.
સ્માર્ટ સિટી મારો વિષય છે.
બરોડા જોડે રેલ યુનિવર્સિટીની સ્થાપના પણ આ સરકારે કરી છે. આ અમદાવાદમાં જે આપણા બધાનું સ્વપ્ન હતું એ સ્વપ્નને એને મેટ્રો રેલવે નો આવતા મહિને પહેલા ફેઝનું લોકાર્પણ છે ને બીજા ફેઝ પણ આ કેન્દ્રની સરકારે એના માટેના પૈસા
આખા ભારતમાં સૌથી છેલ્લે મેટ્રો રેલ આપણે
બિલકુલ
પણ
અમદાવાદમાં થાય છે
આશીષભાઈ,
મંજૂર કરી
આશીષભાઈ.
બિલકુલ.
દીધા છે.
જયપુર
એટલે
ગઈકાલે જ ગઈકાલે કેબિનેટે મંજૂરી
જેવામાં ક્યારનું થઈ ગયું?
જ્યારે જ્યારે હોય ત્યારે
આપી ફેઝ ટુ ની. જ્યારે સવાલ અહીંયા એ છે કે
આખા ભારતમાં સૌથી છેલ્લું જાહેર થાય છે મેટ્રો રેલ
નહીં,
જ્યારે
ગુજરાતની અંદર.
એનું એના કારણ છે સૌથી છેલ્લે અમદાવાદમાં મેટ્રો એટલો આવી કે બે હજાર ચૌદ સુધી અમદાવાદમાં મેટ્રો મંજૂર જ નથી થઈ.
ગુજરાત કેન્દ્ર સરકાર પાસે માંગણી કરે છે તો કેન્દ્ર સરકાર કેમ ગુજરાતને કોઈ સહાય નથી કરતું? પાલભાઈ, આપની પાસે આપવા માંગીશ કે જે રીતના આશીષભાઈ કહી રહ્યા છે, શું કહેશો એમના જવાબમાં?
એના પછી જ્યારે મંજૂર થઈ એના પછી પહેલા ફેઝનું લોકાર્પણ છે.
આશીષભાઈ, પહેલા તો એણે એવું કહ્યું કે અમદાવાદને મેટ્રો સિટીના તમામ લાભો મળે છે, તો એ મારા મિત્ર કદાચ ભૂલે છે.
અને દેવાંગભાઈ, તમે તમે મને કહો તો મને પૂરતો સમય આપો એમ.
નિયમો અનુસાર જે મેટ્રોનું એક લેબલ મળવું જોઈએ, બરાબર છે, નથી મળ્યું તો ત્યાં સુધી એના પૂરતા લાભો ક્યારેય ન મળી શકે.
નહીં દેવાંગભાઈ, હું આપને એ કહેવા માંગુ છું કે સમય તો પૂરો આપો.
બીજી મેટ્રો ટ્રેનની જે વાત કરે છે, મેટ્રો ટ્રેનના સપનાઓ ક્યારથી અને કેટલાય વર્ષોથી જુએ છે.
તો બે
આપણી પાછળ જયપુરમાં આખે આખો કાર્યક્રમ ચાલુ થયો અને પૂરો થયો અને અત્યારે મેટ્રો દોડતી થઈ ગઈ છે.
તો ભાઈ બે હજાર તમારું હતું ને, તમે બે હજાર ચૌદ સુધી પૂર્ણ ના કર્યા એટલા માટે આ થયું ને.
જે યજ્ઞેશભાઈએ જે વાત કરી ઘાસચારાની, તો એમાં એકદમ સ્પષ્ટ પહેલી ડિસેમ્બર પહેલી ડિસેમ્બર બે હજાર અઢાર થી અછતગ્રસ્ત ગુજરાતમાં લાગુ પડી ગયો છે.
સરકારે દાખલા તરીકે નરેન્દ્રભાઈની સરકારે મંજૂર કર્યું અને હવે અમદાવાદના નગરજનોને મેટ્રો રેલવેનો લાભ મળશે, એની સામે પણ તમને કંઈક દુખે છે.
આજની તારીખમાં એવા કેટલાય જિલ્લાઓ છે કે જ્યાં ઘાસનું એક તણખલું નથી મળ્યું.
મેટ્રો રેલની ક્યાં પાલભાઈ વાત કરો છો? અમદાવાદમાં તો એક પુલ બનતા પાંચ વર્ષ થાય છે, એક પુલ બનાવતા પાંચ વર્ષ થાય છે આ સરકારને. શું કહેશો પ્રશાંતભાઈ, આપની પાસે આવીશ, કારણ કે સ્માર્ટ સિટીની જે વ્યાખ્યા આપી રહ્યા છે આશીષભાઈ અને જે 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 દરજ્જોની વાત કરી રહ્યા છે, શું કહેશો તમે?
પણ પુલ બનવાની શરૂઆત થઈ છે અને પુલો બન્યા છે તો એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ બન્યા છે.
સ્માર્ટ સિટીની આશીષભાઈ વાત કરી એટલે હું યાદ કરી દઉં કે જ્યારે મોદી સાહેબે સ્માર્ટ સિટી સો ડિક્લેર કર્યા ને ત્યારે પુઅર ડિસ્ટ્રિક્ટમાં, રૂરલ એરિયામાં સો કરવાના હતા, એની જગ્યાએ બધા અર્બનને કર્યા. પહેલું. બીજો સવાલ, આપણે અમદાવાદમાં બેઠા છીએ, સ્માર્ટ સિટી ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું, કઈ સ્માર્ટનેસ તમને અમદાવાદમાં દેખાઈ? અને એ ગાંધીનગરમાં બેઠા છે, ગાંધીનગરમાં કઈ સ્માર્ટનેસ તમને એવી દેખાઈ કે જેનાથી તમે એવું ક્લેમ, હા એટલે એ જ કહું છું કે એવી સ્માર્ટ સિટીનું એવું કયું કમ્પોનન્ટ તમને દેખાય છે રોડ ઉપર કે જેનાથી તમે કહી શકો કે હું સ્માર્ટ સિટીમાં રહું છું?
બુડાના ચેરમેન રહી ચૂક્યા છે,
મને બતાવો સાહેબ. ત્રણસો ને સાહીઠ કરોડનો સિંગલ પીઓ અમદાવાદના સ્માર્ટ સિટીને આપ્યો છે અને ગાંધીનગર સ્માર્ટ સિટીને અલગ અલગ ત્રણ ફેસમાં એકસો ને પચાસ કરોડ રૂપિયા વાપર્યા છે. કયું સ્માર્ટ સિટી તમે શું બનાવ્યું? ખાલી કેમેરા લગાવવા તો કેમેરા તો હોમ ડિપાર્ટમેન્ટને આપી દીધું હોત ને આ ફંડ તો કદાચ એ લગાવી દેત.
બિલકુલ
હોમ ડિપાર્ટમેન્ટ જ લગાયા છે કેમેરા, હોમ ડિપાર્ટમેન્ટને પોલીસે જ લગાયા છે.
આમાં સ્માર્ટ સિટીની ક્યાં જરૂર છે? સ્માર્ટ સિટી હેઠળ લગાયા છે, હું માનું છું,
એની ગ્રાન્ટ પણ પોલીસની સુરક્ષા સેતુ યોજનામાંથી વપરાઈ છે.
જી, બિલકુલ
એટલે સ્માર્ટ સિટી હેઠળ કેમેરા લાગ્યા છે સાહેબ. આપણે હવા, પાણી, ખોરાક એક બેઝિક નીડ હોય છે. વાઈફાઈ પેટ નેટની આપણે જરૂર નથી, એ રિલાયન્સ જીઓ કરી લેશે. આપણે આમ જનતાને દિન પ્રતિદિન જે વપરાતી વસ્તુઓમાં આપણે શું ઉપયોગ થઈ શકે. ગુજરાતની વાત કરી, યજ્ઞેશભાઈ આટલા બધા પોઈન્ટ આપ્યા, એમાં એક પોઈન્ટ આપું કે ગુજરાતમાં અઢાર હજાર ચારસો ગામડા છે, એમાંથી કેટલા ગામડાઓમાં એસટી બસ ડાયરેક્ટ આજની દિવસે જાય છે?
જી
પચાસ ટકા કરતા વધારે ગામડા ડિસ્કનેક્ટેડ છે એસટી બસોથી.
જી.
મેડિકલ કોલેજ છેલ્લા વીસ પચીસ વર્ષમાં, એટલે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ચલો એમાં આપણે કેન્દ્રને બી થોડુંક લઈ
પ્રશાંતભાઈ, રોડ હોય તો જાય ને.
ત્રીસ ટકા ત્રીસ ટકામાં રોડ જ નથી.
લઈએ કે સ્ટેટ હાઈવે નેશનલ હાઈવે ભેગો થતો હોય ને બંને સરકાર ભેગી થઈને કઈ કામ કરે છે એ આપણે જોવું રહ્યું. મેડિકલ કોલેજ છેલ્લા પચીસ વર્ષમાં કેટલી નવી ગુજરાતમાં ખોલી, કારણ કે પચીસ બાવીસ વર્ષથી તો ભાજપનું શાસન છે. સીટો વધારવી, અમદાવાદમાં તમે સીટો વધારો એટલે દાહોદથી કે કચ્છથી માણસ છોકરાને અહીંયા ભણવા આવવાનું, એક તો ઓલરેડી મોંઘી ફી, એક કરોડ રૂપિયો જોઈએ મેડિકલનો, એક સ્ટુડન્ટ એન્ટ્રી લે અને એક્ઝિટ થાય એટલે એક કરોડ રૂપિયો અત્યારે ખર્ચ થઈ જાય છે. તો એમાં તમે એવી કઈ સવલત આપણે સરકાર, બંને સરકારને, કેન્દ્ર સરકારે કઈ સવલત આપી કે ગુજરાત સરકાર કઈ સવલત આપે છે?
આ બે વર્ષમાં કયા નવા બંદર બનાવ્યા કે જાહેરાત શું કરી? આશીષભાઈ, હવે પૂર્વ ભૂમિકા નહીં બાંધતા તમને સીધો સવાલ પૂછું છું, કારણ કે અહીંયા ઉપસ્થિત જે મહાનુભાવો છે તે સીધો આક્ષેપ કરી રહ્યા છે. એ જણાવશો કે જે દુષ્કાળગ્રસ્ત તાલુકાઓના ગામોને જે સહાય કરવાની વાત હતી એમાં ગુજરાતે કેન્દ્ર સરકાર પાસે મદદ માંગી, કેન્દ્રે પૈસા કેમ ના આપ્યા? બે હજાર સત્તરમાં અતિવૃષ્ટિ કારણે જે નુકસાન થયું હતું તે નુકસાનની ભરપાઈ પેટે પણ બે હજાર કરોડની માંગણી કરવામાં આવી, તે કેન્દ્ર સરકારે કેમ ના આપ્યા? લઘુમતીઓના વિકાસ માટે આજ સુધી કેન્દ્ર સરકારે શું કર્યું? છેલ્લા બે વર્ષમાં કેન્દ્ર સરકારે શું કર્યું? બે વર્ષમાં એકે નવા બંદર માટે કેન્દ્ર સરકારે શું કર્યું? અને હમણાં જ થોડી વાર પહેલા જે ખબર પડી કે અમદાવાદમાં પશ્ચિમ રેલવેનું વડું મથક લાવવાની વાતો જે વર્ષોથી કરવામાં આવે છે એ પણ આજે રેલવે રાજ્યપ્રધાને સ્પષ્ટ ના પાડી દીધી કે અમદાવાદમાં નહીં આવે. શું કહેશો આ શું કહેશો આ સવાલના જવાબમાં?
ઓગણીસો અઠ્ઠાણું થી માંગણી કરવામાં આવતી હતી.
દેવાંગભાઈ, એમાં સૌથી પહેલું કે ગુજરાતના જે અછતગ્રસ્ત અછતગ્રસ્ત તાલુકાઓ છે, મને આનંદ એ બાબતનો થાય છે કે ગુજરાતના અછતગ્રસ્ત તાલુકાના વિસ્તારના જે પ્રજાજનો છે એ માટે સૌ પ્રથમ વખત રાજ્ય સરકારે કેન્દ્ર સરકારની મદદથી જે અછતગ્રસ્ત તાલુકા જાહેર કરવા પડે એના નિયમોમાં પણ ફેરફાર કરીને ગામડાના છેવાડાના માનવીને તકલીફ ના પડે, એ પશુઓને તકલીફ ના પડે, એને પીવાના પાણીની સવલત ના નહીં તકલીફ ના પડે એ માટે એ તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કર્યા પછી એને એ એમાં એ પશુઓ માટે ઘાસચારો આપવાનો હોય, એમાં આવતા ઉનાળામાં એના પીવાના પાણી માટેની વ્યવસ્થા કરવાની હોય, એના પાક જ્યારે જે નિષ્ફળ થયો છે એ પાકના વળતર તરીકે જે આપવાનું હોય, એ બધી જ યોજનાઓમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે રહીને ગયા છે. મને હમણાં જે કોંગ્રેસના મિત્ર જે કહેતા હતા કે ભાઈ તમે આ જે અછતગ્રસ્ત વિસ્તારો જે પિસ્તાલીસ તાલુકા જાહેર કર્યા એ તાલુકાઓ તમે ખોટી રીતે જાહેર કરીને એમાં તમે પૈસાનો વ્યય કર્યા છે, તો ગુજરાતના નાગરિકને અછતગ્રસ્ત વિસ્તારનો લાભ મળે અને એની પાછળ જે નાણાં ખર્ચાય એને પૈસાનો વ્યય ગણવો એ કોંગ્રેસની માનસિકતા છે.
શબ્દને શબ્દની રમતને બદલાવો નહીં આશીષભાઈ.
રહી વાત બીજી, નહીં હું રમત નથી, તમે પૂરી વાત ભેગી કરવા
આશીષભાઈ આશીષભાઈ હું જવાબ આપીશ આનો, સાંભળો.
પાલભાઈ આવું છું, પાલભાઈ આપણે એમને સાંભળી લઈએ.
દો. દાખલા તરીકે હું તે કહેવા માંગુ છું કે સ્માર્ટ સિટીની અંદર જ્યારે સમાવેશ થાય, સ્માર્ટ સિટીની અંદર જ્યારે ગુજરાતના મહાનગરો અને નગરપાલિકાઓનો સમાવેશ કર્યો તો એ મહાનગરપાલિકાઓની આજુબાજુના અનેક નાના નાના ગામડાઓ હવે મહાનગરપાલિકામાં ભળી રહ્યા છે, ત્યારે એમના રોડ ડેવલપ કરવાનું કામ હોય, ત્યાં ત્યાં જે તે મહાનગરની પરિવહન સુવિધા પૂરી પાડવાનું કામ હોય, એને પાણીની, એને સ્ટ્રીટ લાઇટની, બાકીની જે સુવિધાઓ મળે, આ તમામ સુવિધાઓની સાથે એ ટ્રાફિકમાં એને
આશીષભાઈ, આ કોઈ જવાબ નથી, આ કોઈ જવાબ નથી મારા સવાલોનો. મારો સ્પષ્ટ મારો સ્પષ્ટ સવાલ હતો કે અછતગ્રસ્ત તાલુકાઓને સહાય કેન્દ્ર તરફથી આપવામાં કેમ ના આવી? અતિવૃષ્ટિને કારણે થયેલા નુકસાનની ભરપાઈ કેન્દ્ર સરકારે કેમ ન કરી? લઘુમતીઓના વિકાસ માટે કેન્દ્ર સરકારે કેમ ન કામ કર્યું?
નહીં, અછતગ્રસ્ત તાલુકાઓને કેન્દ્રએ પૂરતી સહાય આપી છે અને છતાં જે કંઈ ખૂટતું હશે તો એ સહાય આપવાની બોહેદારી પણ આપી છે.
છેલ્લા બે વર્ષમાં કોઈ બંદરો માટે કોઈ કોઈ જાહેરાત કરવામાં કેમ નથી આવી? આ મારો સીધો સવાલ હતો. તમે પૂર્વ ભૂમિકા નહીં બાંધો એટલે મારે એવું સમજી લેવું કે જે કેન્દ્ર સરકાર જે એક લાખ સાઠ હજાર કરોડની સહાય કરે છે એમાંથી આ બધું એડજસ્ટ કરી લેવાનું.
નહીં, અછતગ્રસ્ત તાલુકાઓ માટે કેન્દ્ર સરકારે પૂરેપૂરી સહાય આજે પણ આપી છે અને જરૂર પડશે તો આપશે પણ.
અરે ઓ ભાઈ, કેટલા રૂપિયા આપ્યા છે?
અરે વિધાનસભામાં આંકડો છે.
આંકડો જાહેર કરો, ક્યારે આપ્યા છે?
અછતગ્રસ્ત સહાય માટે ક્યાંય કેન્દ્ર સરકારે કોઈ પણ સહાયની ના નથી પાડી અને પૂરતી સહાય આપી છે.
અછતગ્રસ્ત માટે કેન્દ્ર સરકારે શું સહાય કરી છે? આંકડો આપો ને સાહેબ.
જે જે રાજ્ય સરકારે જ્યાં જ્યાં જે જે વસ્તુની માગી કે એના પ્રમાણમાં જે પૈસાની માગી એ સ્ટેપ બાય સ્ટેપ આજે પણ કેન્દ્ર સરકાર આપે છે. એમાં ક્યાંય પણ દાખલા તરીકે અગાઉની જેવી નીતિ નથી અને ગુજરાતનો દરેક તાલુકો
ચલો, નથી આશીષભાઈ, નથી આપતા. હું ખોટો ટાઈમ નહીં લેવું, મારી પાસે ટાઈમનો અભાવ છે. પાલભાઈ, શું કહેશો એમના સવાલના જવાબમાં?
આશીષભાઈ, પહેલી વસ્તુ તો એ કે મેં એવું કહ્યું છે કે પિસ્તાલીસ તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કરવાની જગ્યાએ માત્ર સ્પેશિયલ પેકેજ આપ્યું, અને સ્પેશિયલ પેકેજનો તમને અર્થ ખબર ના હોય તો કહું, ખેડૂતને માત્ર માત્ર છ હજાર રૂપિયા આપવાની વાત છે.
નહીં. તમે એવું કહ્યું છે કે તમે એ તાલુકાઓને સ્પેશિયલ પેકેજ આપીને પૈસાનો વ્યય કર્યો.
એની અંદર ઘાસચારા વિતરણ કેન્દ્ર ના આવે, એની અંદર પાંજરાપોળ ના આવે, એની અંદર કેટલ કેમ્પ ના આવે, એની અંદર ઢોરવાડા ના આવે, એની અંદર આવી કોઈ બાબતો, પાણીની વ્યવસ્થા ના આવે.
પાલભાઈ, પાંચ મિનિટ વાળું તમે એને ફરીથી રિવર્સ કરીને જુઓ, તમારા શબ્દો તમને એમાં દેખાશે.
માત્ર આપણે એને સ્પેશિયલ પેકેજ આપ્યું છે. એને ખરેખર અછતગ્રસ્ત જાહેર કરવાની જરૂર હતી. અને બીજી વસ્તુ, સૌથી મહત્વની વસ્તુ કે કેન્દ્ર સરકારનો જે નિયમ છે અછતગ્રસ્તને લગતો, એનો આપણે સંપૂર્ણ ઉલ્લંઘન કર્યું છે. જો કેન્દ્ર સરકારના બે હજાર સોળના આપણો જે મેન્યુઅલ છે એનું પાલન કર્યું હોત તો સૌરાષ્ટ્રના અને ઉત્તર ગુજરાતના અઢીસો તાલુકાઓ અછતગ્રસ્ત જાહેર થઈ શકતા હતા. એ આપણે નથી કર્યા, એને આપણે એકાવન ઉપર બ્રેક મારી દીધી છે. આ સૌથી મોટું. અને જે આપવાની વાત છે તે અતિવૃષ્ટિના, એટલે કે ગયા વર્ષના જે પૈસા છે બે હજાર અને ચોરાણું કરોડ રૂપિયા, આજની તારીખમાં અતિવૃષ્ટિથી જે પીડિત ખેડૂતો છે, જે પીડિત લોકો છે, એ આજે કેન્દ્ર સરકાર પૈસા આપે એની રાહ જોઈ છે. એ ક્યારે આપશો એ જાહેર કરો. ગુજરાતની જનતા તમારી પાસે ઠાલા વચનો નહીં, પણ જે એનો હક છે એ માંગે છે. અને એ અત્યારે GSTV ના માધ્યમથી તમે કહો કે ક્યારે કેન્દ્ર સરકાર આપવાની છે.
અતિવૃષ્ટિ દરમિયાન આજ સુધીના કેન્દ્ર અને રાજ્ય સરકારે તમામ નિયમો કરતા નવા નિયમો બનાવીને એના પશુ તણાઈ ગયા હોય.
બિલકુલ બિલકુલ પાલભાઈ, તમે એમની પાસે જવાબ માંગશો, કારણ કે અત્યારે કેન્દ્રમાં ભાજપની સરકાર છે. હું બીજું કશું નહીં કહું, દુષ્કાળની વાત નહીં કરું, હું અતિવૃષ્ટિની વાત નહીં કરું, કારણ કે જે રીતના આશીષભાઈ જવાબ આપી રહ્યા છે એ કહી રહ્યા છે કે કેન્દ્ર તો ગુજરાતને ત્રણ ગણી મદદ કરી રહી છે, એટલે આપણે એવું સમજવાનું કે એ ત્રણ ગણી મદદ છે, એમાંથી આ બધું એડજસ્ટ કરી લેવાનું, બાકી બીજા કોઈ રૂપિયા નહીં મળે. સવાલ અહીંયા એ છે કે જે પશ્ચિમ રેલવેનો હમણાં જે મેં મુદ્દો કીધો એમાં તો કોંગ્રેસના પણ નેતા હતા સાહેબ, અને ગુજરાતમાંથી પણ હતા, તો કેમ આજ સુધી કોંગ્રેસના કોઈ નેતાએ પણ એક મુદ્દે કામ ન કર્યું? પાલભાઈ, આપને પૂછું છું.
દસ વર્ષ દસ વર્ષ કોંગ્રેસની સરકાર હતી છતાંય કામ નથી કર્યું કોંગ્રેસ.
રાજ્યમંત્રી ભરતસિંહ સોલંકી
નારાયણ રાઠવા, નારાયણ રાઠવા
નારાયણ રાઠવા હતા, ભરતસિંહ સોલંકી રહી ચૂક્યા છે.
કોંગ્રેસમાંથી, નારાયણ રાઠવા હતા.
જી
કેટલી ટ્રેન અમદાવાદ બોમ્બેના રૂટ પર હજી તકલીફ છે.
પણ
સાહેબ, અને હવે તમે જો ભાજપ ઉપર
હા,
અને એમાં એમાં
આંગળી ચીંધો તો એ યોગ્ય નથી.
દેવાંગભાઈ, દેવાંગ, હા
એમાં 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 છે ને પાલભાઈ, એની અંદર હું હું એવું માનું છું ત્યાં સુધી કે એમાં રાજ્ય સરકાર આવતી જ નથી, માત્ર ને માત્ર કેન્દ્ર સરકારનો જ અધિકાર છે રેલવે ઉપર.
હમ કેન્દ્ર સરકાર
અને જો રેલવેમાં કેન્દ્ર સરકારે ધાર્યું હોત તો દસ વર્ષ તમારી સરકાર રહી તો તમે ગુજરાતને વડું મથક આપી શક્યા હોત,
હા
બિલકુલ, શું કહેશો?
બરોબર? અને એ વખતે ભારતીય જનતા પાર્ટી માંગતી હતી આ વસ્તુ તમારી જોડે.
યજ્ઞેશભાઈ, યજ્ઞેશભાઈ, એક બાબત નહીં, હું એમ કહું છું, એક બાબતની આવી અનેક બાબતોની વાતો કરી કરીને લોકોને લોકોને
નહીં, આપણે આ બાબતની વાત કરીએ છીએ ને, આજે આજે જે જાહેરાત કરી છે એની વાત કરીએ છીએ આજે.
હું એ જ કહું છું કે માની લ્યો કે અત્યારે મોદી સાહેબ ત્યાં બેઠા છે તો કારણ શું છે? એને મેં જે ભૂલો કરી છે તો મારી ભૂલો લોકો સામે એને મૂકી, બરાબર છે, એને મારી ભૂલો મૂકી છે. અને પછી તો જ્યારે હું કોકની ભૂલો ગણાવી ગણાવીને અહીંયા બેસી જતો હોઉં તો ત્યારે મારી સૌથી પહેલી ફરજ બનતી હોય કે જેની ભૂલો હું ગણાવીને અહીંયા બેઠો છું, બરાબર છે, એ ભૂલો ઉપર મારે કામ કરવું જોઈએ. અને આવું તો એક નહીં, દાખલા તરીકે રામ મંદિર તક બનાવેંગે પણ સમય નહીં બતાવેંગે, બરાબર છે, ઓલું આ કર્યું તે કર્યું, એવી રીતે આજ.
ચલો, હવે ક્યાંક સબ્જેક્ટની બહાર જઈ રહ્યા છે, ક્યાંક સબ્જેક્ટની બહાર ચર્ચા જઈ રહી છે. હું અહીંયા જ મૂકીશ, કારણ કે આનો જવાબ કદાચ પાલભાઈ આપની પાસે પણ નથી કે શા માટે વડુ મથક અહીંયા નથી.
નહીં હોય.
પરંતુ વહેલા ચર્ચામાં ભાગ લેવા માટે થઈને આશીષભાઈ, પાલભાઈ, પ્રશાંતભાઈ અને યજ્ઞેશભાઈ, આપ ત્રણેયનો, આપ તમામનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ગુજરાતને કેન્દ્ર સરકાર તરફથી થપ્પડ. ગુજરાત હંમેશા કેન્દ્ર પાસેથી સહાય માંગતી રહી છે, પરંતુ કેન્દ્રમાં પણ ભાજપની સરકાર હોવા છતાં ગુજરાતને અન્યાય થઈ રહ્યો છે, ગુજરાતની પ્રજા સાથે અન્યાય થઈ રહ્યો છે. જોવાનું એ રહેશે કે હવે આવનારા દિવસોમાં જે તે સરકાર આવશે એ ગુજરાતની સાથે કેવો વ્યવહાર કરે છે.
વહેલા ચર્ચામાં ભાગ લેવા માટે થઈને આપ તમામ મહાનુભાવોનો આભાર. દર્શક મિત્રો, ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો GSTV. નમસ્કાર.